તો એ હરખી સુધી હજી સુધી દેખાતી નથી.
અરે હા, આવી શું દેખાડો કરો?
અરે હરખી, મેં સાંભળ્યું છે કે ઓલા એરિયાના ઘરે ધન દોલત ઘણું છે, તો મારે અહીંયા ચોરી કરવા જવું છે.
અરે હાલો હાલે, ધન દોલત તો આપણી પાસે ઘણું જ છે, પણ આપણે સંતાન સુખ છે નહીં. તમે આવા કાળા કામ કરો તો આપણે સુખ ક્યાંથી આવે?
અરે હરખી, સંતાન સુખ છે નહીં તો મને મોતનો કઈ ડર નથી. એટલા માટે ચોરી કરવા તો હું જવાનો.
અરે.
એટલા માટે ચોરી કરવા તો હું જવાનો. ના હરખી, ચોરી કરવા તો હું જવાનો. ચોરી કરવા તો હું જવાનો.
એલા હાન પડવા આવી પણ હજી લાસુડી આવી નહીં. ક્યાં ગઈ લાસુડી?
એ આવી.
અરે લાસુડી, માર ઢોલને લખાઈ ગઈ?
માલ ઢોરને બધું નહીં નાખે, પાણી પવાઈ ગયું, બધું કામ થઈ ગયું છે.
અરે લાસુડી, આપણી માતાજીથી દયાથી ધન દોલત ઘણું છે, તો નાની નાની બાળકી બોલાવી અને માતાજીના ગરબા ગવરાવી.
થઈ જાય મારી માવડીના ગરબા.
આ થઈ જાય માવડીના ગરબા.
આજે આનંદને ઉત્સવ થાતો.
આજે આનંદને ઉત્સવ થાતો.
મા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર મહા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાતો. આજે આનંદને ઉત્સવ થાતો.
મા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર મહા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાતો.
આજે આનંદને ઉત્સવ થાતો.
હા, વિધ વિધ નામને વિધ વિધ ધામ છે.
વિધ વિધ નામને વિધ વિધ ધામ છે.
હા, મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે.
મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે.
હે સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજૂર છે. સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજૂર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
હા, ગરબા ખોરાવિયાને દીવડા પ્રગટાવી.
ગરબા ખોરાવિયાને દીવડા પ્રગટાવી.
હા, ચોક શણગારિયા મેં ફૂલડા વેરાવી.
ચોક શણગારિયા મેં ફૂલડા વેરાવી.
હે રમેશે મેલડી માત, માં મેલડી હાજરા હજૂર છે. હા, રમેશે મેલડી માત, માં મેલડી હાજરા હજૂર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો.
ઢોલ શરણાયુને વાગે છે વાજા.
ઢોલ શરણાયુને વાગે છે વાજા.
જોવાને આવ્યા રંકને રાજા.
જોવાને આવ્યા રંકને રાજા.
હે સુર બરદાય ગુણ ગાય, માં મેલડી હાજરા હજૂર છે. સુર બરદાય ગુણ ગાય, માં મેલડી હાજરા હજુર છે.
આજ આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
માં મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે. મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
માં મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે. મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
આજ આનંદને ઉત્સવ થાતો,
આજે આનંદ ને ઉત્સવ થાતો,
આજ આનંદને ઉત્સવ થાતો.
આજે આનંદ ને ઉત્સવ થાતો.
એ ઊભા થાવ, દી ઉગી ગયો છે.
એલા હાય.
આ બપોરો કરે પછી ગાયું ભેગા થાવ.
આ તો દી ઠેઠ માથે ચડી ગયો હે. આ તો માતાજીના ગરબા ગઈ ગઈ ને હા હા બહુ આનંદ આવ્યો હો.
આનંદ આવી ગયો ને?
થઈ શું એમાં જ મોડો ઉઠાણું.
આ શિરમણ કરો ને પછી ગાયુંમાં જાઓ.
એ હારું લાય શિરામણ ને હું જાઉં ગયું ચારો હો.
એ હા.
હાલ.
અરે હરખા, આ મોડી રાત્રે તું ક્યાં જાસ?
મારા રસ્તામાં આડી આવનાર તું કોણ?
હું હિરિયાની દેવીમાં મેલડી.
અરે માં, ચોરી કરવા જઈ રહ્યો છું.
અરે હરખા, તું આ ચોરીનો રસ્તો છોડી દે, આનું પરિણામ તને સારું નહીં આવે.
પરિણામની પરવા નથી, સંતાન સુખ છે નહીં તો મને મોતનો કઈ ડર નથી.
અરે હરખા, તારે સંતાન સુખ ન હોય તો તને એકના બે દીકરા આપું તો તું માનીશ ને?
અરે માં, જો તું મારા ઘરે બે દીકરા આપતી હોય તો હું તને મારા ઘરની દેવી તરીકે પૂજીશ.
તો સાંભળ હરખા, જ્યારે દીકરા 5 વર્ષના થાય ત્યારે મારા મોઢે માંડવો નાખજે અને મારા ભુવા પાસે તું નામ પડાવજે.
બહુ સારું માં.
અરે આ દી હાથમાં આવ્યો, આ ચોરી કરવા ગયા છે, હજી આયા કેમ નહીં? મને ભારે ચિંતા થાય છે.
અરે હરખી, હા.
અરે આવી ગયા તમે? હાલો હાલો.
અરે હરખી, આ તો હું એવા ખુશીના સમાચાર લઈને આવ્યો છું કે તને કહીશ તો તારી હોય ખુશીથી સલકાઈ જશે.
અરે એવા શું સમાચાર છે, મને પણ જણાવો.
અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો ત્યાં માં મેલડી મને પસંદ થયા અને કહ્યું કે હરખા, આ ચોરી કરવાનો રસ્તો મેલી દે અને તારે દીકરા નથી તો પણ એકના બદલે તને બે દીકરા આપું છું તો તું માનીશ ને? મેં કહ્યું હા માં. અને માં મેલડીએ કહ્યું કે જ્યારે બાળકો 5 વર્ષના થાય ત્યારે મારા મઢે માંડવો નાખીને મારા ભુવા પાસે નામ પડાવજે.
જરૂરના માટે આપણે માંડવો નાખીએ અને ભુવા પાસે નામ પડાવું.
બહુ સારું. બોલાય હું.
તમારા ઘરે બે બે દીકરાનો જન્મ થયો.
અરે દાસી, આ તો બહુ ખુશીના સમાચાર છે, એટલા માટે આ હીરા માણેક જડેલો હાર હું તને ભેટમાં આપું. અરે હરખી, આજકાલ કરતા કરતા 5-5 વર્ષના વાણા વીતી ગયા છે અને આપણને માં મેલડીએ કહ્યું હતું કે જ્યારે બાળકો 5 વર્ષના થાય ત્યારે મઢે માંડવો નાખી મારા ભુવા પાસે નામ પડાવજો.
અરે સારું તમે યાદ દેવરાયું, આપણે ભુવા પાસે નામ પડાવી અને મઠે માંડવો નાખ.
તો લાય, હું ગામે ગામે ભુવાને આમંત્રણ દઈ આવું છું, લાય માટે હાંગા રાવણને યાદ કરું.
હાલ. અરે હરખાભાઈ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે હાંગા રાવણ, આજે અમારા બાળકો 5 વર્ષના થઈ ગયા છે તો માં મેલડીનો માંડવો નાખી એમના નામ પાડવાના છે.
અરે બહુ સારું.